Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે આખું વર્ષ સ્ટોર કરીને ખાઈ શકાય એવું ચણા, મેથી અને કેરીનું અથાણું બનાવીશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ ચણા, મેથી અને કેરીનું અથાણું બનાવવાનું. તો એના માટે મેં અત્યારે 1/4 કપ ચણા લીધા છે. આ જે ચણા છે એને મેં આખી રાત માટે પલાળી રાખ્યા હતા, ત્યાર પછી પાણીમાંથી કોરા કરી લીધા છે. અને ત્યાર પછી આપણે એ જ સરખા માપની એટલે કે 1/4 કપ મેથી લઈશું અને મેથીને પણ મેં 2 કલાક માટે પાણીમાં પલાળી રાખી હતી અને ત્યાર પછી જ હવે આપણે એનું અથાણું બનાવવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ અથાણું બનાવવાનું. ત્યાર પછી હવે અહીંયા મેં એક કોટનનું કપડું લીધું છે અને જે આપણે ચણા પાણીમાં પલાળ્યા હતા તેને આપણે આ રીતે કપડા ઉપર ફેલાવી દઈશું. ત્યાર પછી જે મેથી છે એને પણ આપણે આ જ રીતે કરીશું. અને હવે આપણે આ બંને વસ્તુને થોડી વાર માટે આ જ રીતે રહેવા દઈશું. તો લગભગ 10થી 15 મિનિટ પછી જોઈએ તો જે ચણા છે અને જે મેથી છે એકદમ સરસ કોરા થઈ ગયા છે. તો આ જે વસ્તુ છે એમાં બિલકુલ પાણી ન રહેવું જોઈએ, એ રીતે કોરા કરવાના છે. ત્યાર પછી આગળ હવે આપણે અથાણા માટેનો મસાલો બનાવીશું. તો આ જે અથાણું છે એમાં મસાલો બનાવવો જ મેઇન છે. તો એના માટે મેં અત્યારે 2 ચમચી જે મેથીના કુરી આવે છે તે લીધા છે. ત્યાર પછી મેં 4 ચમચી જે રાઈના કુરિયા આવે છે તે લીધા છે. ત્યાર પછી મેં 1.5 ચમચી જે સૂકા ધાણા આવે છે એના કુરિયા લીધા છે. ત્યાર પછી હવે અહીંયા મેં 1 કપ ગરમ તેલ લીધું છે, એકદમ ઉકળતું તેલ હોય છે એવું જ લીધું છે. અને હવે આપણે એમાં ધીરે ધીરે જ એડ કરવાનું છે, એક સાથે તેલ નથી એડ કરવાનું, નહીં તો મસાલા જે છે તે બળી જશે. તો આ રીતે આપણે ધીમે ધીમે જ તેલ એડ કરતા જઈશું. અને અત્યારે મેં સિંગ તેલ જ લીધું છે. આ રીતે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. તો આ રીતે અત્યારે આપણે જે તેલ ગરમ કર્યું હતું એમાંથી જે આ મસાલા ડૂબે છે એટલું જ આપણે તેલ એડ કરીશું. તો આ રીતે આપણે મસાલા ડૂબે એટલું તેલ એડ કરી દીધું છે અને હવે આપણે આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું અને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાર પછી અહીંયા મેં આ રીતે જે અથાણાની નાની કેરી આવે છે તે લીધી છે, જેને પાણીથી બરાબર વોશ કરી લીધી હતી. અને હવે આપણે એને આ રીતે ઉપરનો જે આ ભાગ છે એને બહાર કાઢી લઈશું અને હવે આપણે એને ચપ્પુની મદદથી કટ કરી લઈશું.
તો આ રીતે આપણે કેરીને કટ કરી લીધી છે અને હવે આપણે કેરીના આ રીતે નાની સાઇઝના પીસ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ કેરીના નાના પીસ કરીને રેડી કરી લીધી છે અને ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે અને ત્યાર પછી હવે આપણે જે મસાલો છે એમાં 5 ચમચી હિંગ એડ કરીશું. ત્યાર પછી આપણે એક નાની ચમચી હળદર એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં 4 ચમચી લાલ મરચું એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં 3થી 4 ચમચી શેકેલું મીઠું એડ કરીશું. તો આખું વરસ માટે આપણે અથાણું બનાવતા હોઈએ છીએ એટલે મીઠાને શેકીને જ લેવાનું છે, જેથી તેમાં જરાય પાણીનો ભાગ ન રહે. અને હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો જે અથાણા માટેનો મસાલો છે તે રેડી થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા મેં કાચની પ્લેટ લીધી છે અને આપણે જે આ કેરીની ચીરી કરી હતી એ પ્લેટમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી હવે આપણે આ જે મસાલો બનાવ્યો છે તેમાંથી 2 ચમચો મસાલો આપણે આ રીતે ઉપરથી એડ કરીશું. અને ત્યાર પછી હવે આપણે આ રીતે હાથની મદદથી જ મિક્સ કરવાનું છે, જેથી જે મસાલો છે તે એકદમ સરસ કેરી સાથે મિક્સ થઈ જશે. ત્યાર પછી આ રીતે બીજી એક પ્લેટમાં મેં જે ચણા અને મેથી છે કોરા કરેલા એ લીધા છે અને આપણે જે મસાલો બનાવ્યો હતો એ આ રીતે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે આને હાથની મદદથી બધું મિક્સ કરી લઈશું, જેથી જે ચણા છે અને મેથી છે એમાં આ જે મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ચણા અને મેથીમાં મસાલો છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે એક બાઉલમાં બહાર કાઢી લઈશું. ત્યાર પછી અહીંયા જે કાચનો બાઉલ છે એમાં થોડો મસાલો વધ્યો છે, તો હવે આપણે એ જ બાઉલમાં જે ચણા અને મેથીને આપણે મસાલામાં મિક્સ કર્યા હતા એ એડ કરીશું. ત્યાર પછી આપણે જે કેરીને પણ મસાલામાં મિક્સ કરી હતી એ કેરી પણ આપણે આ બાઉલમાં એડ કરી દઈશું.
અને બધી વસ્તુને આ રીતે આપણે હાથની મદદથી મિક્સ કરી લઈશું, જેથી જે મસાલો બાકી રહેલો હોય તે બધો બધી વસ્તુમાં એકદમ સરસ મિક્સ થઈ જશે. આ જે અથાણું છે તે બનાવતી વખતે મેઇન આપણે એ વાતનું જ ધ્યાન રાખવાનું છે કે મસાલો જે છે તે એકદમ પરફેક્ટ બનવો જોઈએ. તો આપણો જે મસાલો છે તે એકદમ પરફેક્ટ એવો જ બન્યો છે અને એકદમ સરસ છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દીધી છે અને જે મસાલો છે તે પણ બધી વસ્તુ સાથે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આ જે ચણા મેથીનું અથાણું છે એના ઉપર આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું અને 1 કલાક માટે આપણે આ જ રીતે રહેવા દઈશું. તો 1 કલાક પછી જોઈએ તો આપણું જે અથાણું છે તે આ રીતે થઈ ગયું છે. અને હવે આપણે જે બાકીનું તેલ ગરમ કર્યું હતું, એટલે કે જે બચેલું તેલ હતું, તે આપણે આ રીતે ઉપરથી એડ કરી દઈશું. તો આ બધું જ તેલ આપણે એડ કરી દઈશું અને હવે અથાણાને ચમચાની મદદથી આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે જે બચેલું તેલ હતું તે પણ એડ કરી દીધું છે અને બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આ જે અથાણું છે એને ઢાંકીને પાછું 12 કલાક માટે આમ જ રહેવા દઈશું. જો અથાણું તમે બહાર રાખવાના હોય, એટલે કે તમે ફ્રીઝમાં ન રાખવાના હોય અને તમારે અથાણાને બહાર જ રાખવું હોય, તો એમાં તેલ વધારે રાખવાનું છે, જેથી અથાણું છે એમાં ફૂગ ના આવી જાય. તો હવે આપણે આ રીતે ઢાંકણ ઢાંકીને 12 કલાક માટે અથાણાને સેટ થવા દઈશું. તો 12 કલાક પછી જોઈએ તો આપણું જે અથાણું છે તે એકદમ સરસ સેટ થઈ ગયું છે અને જે અથાણું છે તેમાં હવે આપણને તેલની બિલકુલ જરૂર નથી. જો તમને તેલની જરૂર પડે તો તમારે થોડું તેલ ઉમેરી દેવાનું, પણ અત્યારે મને તેલની બિલકુલ જરૂર નથી. તો આપણું અથાણું છે તે રેડી થઈ ગયું છે. તો અથાણું જે છે તેને હવે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે આપણું ચણા મેથી અને કેરીનું અથાણું. તો આ જે અથાણું છે તે તમે 2થી 3 દિવસ પછી ખાશો તો એકદમ રિયલ ટેસ્ટ આવશે. અને આ અથાણું છે એને તમે પૂરી છે, ભાખરી છે, થેપલા છે કે દાળ ભાત સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં કેરી ખૂબ જ મળતી હોય છે, તો તમે જો આ રીતે આ અથાણું ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ ચણા મેથી અને કેરીના અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવી જ નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.